જોઈ રહ્યા છો Padkar news. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે “નમો કે નામ” રક્તદાન કેમ્પ યોજાયો. ઓપરેશન સિંદૂરની સફળતા સાથે રાષ્ટ્રીય નેતૃત્વના શ્રેષ્ઠ ઉદાહરણ રૂપે ઉજવાયો. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસની ઉજવણીમાં શ્રેણીમાં આજે ઓપરેશન સિંદૂરની સફળતા સાથે સાથે સમગ્ર રાજ્યમાં વિશાળ રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. “નમો કે નામ” હેઠળ યોજાયેલા આ અભિયાનમાં ગુજરાતભરમાં 1,00,000થી વધુ લોકોના રક્તદાન અને 300થી વધુ સ્થળોને રક્તદાન કેમ્પ યોજાયો. ખાસ કરીને વડનગર ખાતે વડનગર સિવિલ હોસ્પિટલમાં શહેર સંગઠન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં શહેરના નાગરિકો ઉપરાંત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ અને સહાયકારી પરિવારો, તમામ શાસકીય કર્મચારીઓ ઉત્સાહપૂર્વક સહભાગી રહ્યા. ખેરાલુના પીઆઈસી પંકજભાઈ દરજી સહિત પોલીસ અધિકારીઓએ વડનગર ખાતે રક્તદાન કર્યું. પોલીસ સ્ટાફે પૂરજોશથી ભાગ લીધો અને જે જનસેવાના ઉદાહરણ રૂપે છે. તો આ પ્રસંગે ધારાસભ્ય કે કે પટેલ તેમજ સ્થાનિક આગેવાનો અને આયોજકોએ જણાવ્યું કે માનનીય પીએમ મોદી કર્મયોગી જીવનશૈલી અને દેશભક્તિના પ્રેરક આદર્શોને અનુસરી જ આજનું આયોજન શક્ય બન્યું છે. આ કેમ્પ વડનગર ગૌરવનું કેન્દ્ર બની રહ્યું છે. આ રક્તદાન કેમ્પમાં ઉમટેલી જનમેદનીએ સુમા અને ઉર્જાનો સંચાર કર્યો અને એકતા, સેવા અને રાષ્ટ્રભક્તિના ભાવને નવ સંદેશ આપ્યો. તેમજ આ કેમ્પ સમયે વડનગર પોલીસ સ્ટેશન પીઆઈ જોશી સાહેબ અને તેમની ટીમ ખડે પગે ઊભી રહી હતી. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
આજરોજ માન્ય શ્રી અમારા વડનગરના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે જે અલગ અલગ સંસ્થાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, એની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકોએ બ્લડ ડોનેશન કર્યું. સાથે વડનગરની જનતા, સાથે અમારા વડનગર યુવા મોરચાના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદાર સૌએ સાથે મળીને બ્લડ ડોનેશન કર્યું. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. સાથે નરેન્દ્રભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું કે એ ખૂબ દેશ સેવામાં આગળ વધે અને દેશને જે ભગીરથ કામ જે આપ કરી રહ્યા છો તે બદલ માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન, અભિનંદન, અભિનંદન.
આપણે માનનીય પીએમ સર શ્રી નરેન્દ્ર મોદી સરના જન્મદિવસ નિમિત્તે આપણે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આપણે આયોજન કર્યું છે અને આજે ખૂબ જ સારી રીતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે અને અહીંયા ખૂબ જ સારા સ્ટાફ અને એક્સપિરિયન્સ સ્ટાફ દ્વારા બ્લડ ડોનેશન લેવામાં આવે છે અને આ બ્લડ ડોનેશન આપણે જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી રહે અને લોકોની જિંદગી બચી શકે એ માટે આપણે આ બ્લડ આપણે અત્યારે લેવામાં આવે છે ડોનેશન તરીકે. અને આ બ્લડથી એક બેગથી આપણે ચાર લોકોની જિંદગી બચાવી શકીએ છીએ. એ રીતે આપણે જો અત્યારે બ્લડ ડોનેશન માટે આપણે ખાસું એવું આપણે લોકોની જિંદગી બચાવી શકીએ છીએ. તો આ એક સારા કામ માટે આપણે બધા અત્યારે મોદી સરના, માનનીય મોદી સરના આપણે જન્મદિવસના આગલા દિવસે આપણે એક સારો કેમ્પ ઓર્ગેનાઇઝ કરીને સક્સેસફુલ જાય એ માટેની આપણે પ્રયત્ન આપણે ચાલુ રાખ્યો છે.
ટોટલી સ્ટાફ આપણો કેટલો છે સાહેબ?
હે?
ટોટલી સ્ટાફ કેટલો છે આપણો?
ટોટલી સ્ટાફ અમે આજે 30 જણાના સ્ટાફથી અમે બ્લડ ડોનેશનનો મેગા કેમ્પ આજે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. એમાં ટેકનિશિયન, ડૉક્ટર્સ, એમાં તમે 15 જેટલા ડૉક્ટર્સ અને 25 જેટલા ટેકનિશિયન લોકો આની સેવા કારીગરી અત્યારે કાર્યકામ અત્યારે ચાલુ છે.
જે ભારત દેશના અને વડનગરનું ગૌરવ કહી શકાય એવા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે વડનગર સિવિલ ખાતે વડનગર શહેર ભાજપ યુવા મોરચો તથા શૈક્ષણિક સંઘો જે કર્મયોગી સરકારે કીધા છે, એ લોકોના બંનેના સહયોગથી આજે એક સરસ કેમ્પનું આયોજન કર્યું. વડનગરના તથા તાલુકાના તમામ લોકો ઉમળકાભેર આ રક્તદાન કેમ્પમાં એક કર્મયોગી તરીકે પોતાનું રક્તનું દાન કરી રહ્યા છે.
વડનગરના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં જે અહીંયા આપણે રક્તદાન કેમ્પ યોજાયેલો છે, એમાં તાલુકાના સર્વ સંગઠન મિત્રો, વડનગરના સરપંચ એસોસિએશન પ્રમુખ, વડનગરના સદસ્યો, વડનગર સંગઠનના સર્વ મિત્રો અને જે લોકોએ અહીંયા આજે બ્લડ કેમ્પમાં અહીંયા સારો એવો ફાળો આપેલો છે અને આવું ને આવું જ બ્લડ કેમ્પ અને સેવા પખવાડિયામાં જે આજે આપણે જે 2 દિવસના આયોજન રાખેલું છે, તો સર્વ વડનગર જનતાને અને તાલુકાના લોકોને હાટકેશ્વર દાદાના મંદિરમાં પ્રાંગણમાં સર્વને પધારવા આમંત્રિત કરું છું.
પહેલાં તો એડી મોદી, ડેપો મેનેજર, વડનગર. આજે કેમ્પનું આયોજન કરેલ છે તે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી “નમો કે નામ” રક્તદાન, જે આપણા સૈનિકો દ્વારા જે મિશન સિંદૂર જે પરિપૂર્ણ કર્યું હતું, તેઓની યાદમાં અને આપણા વડાપ્રધાન સાહેબશ્રીના જે 17/9ના જે જન્મદિવસ છે તેના નિમિત્તે આજે આપણે સૌએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તેમાં વડનગર ડેપો થકી 20થી 25 જણા અમારા એસટી ડેપો પરિવારના મિત્રોએ તેમાં ભાગ લઈ અને એક દેશ માટે પોતાનું આગવું યોગદાન આપ્યું છે.
સમગ્ર દેશ આજે આવતીકાલે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે જન્મદિવસ છે, તો આખો દેશ એક ઉત્સવની જેમ મનાવી રહ્યો છે અને ખુશ છે. એના સંદર્ભે ગુજરાત રાજ્યની અંદર ગુજરાત કર્મચારી મહામંડળ દ્વારા સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં મહેસાણા જિલ્લાની અંદર 10 સેન્ટરોની અંદર બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરેલ છે. જેમાં આપણે સૌભાગ્યશાળી છીએ કે યશસ્વી વડાપ્રધાન આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વતનમાં, એટલે કે વડનગરની અંદર પણ મેડિકલ કોલેજની અંદર બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં વડનગર ખાતે વધુમાં વધુ બ્લડ ડોનેશન થાય તેવી ઉત્સાહ સાથે બધા લોકો જોડાઈ રહ્યા છે અને વડાપ્રધાનશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે મેં બ્લડ ડોનેશન કર્યું, મને બહુ સરસ લાગ્યું. મારું નામ પારિતોષ પ્રજાપતિ છે. હું શેઠ શ્રી એલજી શાહ હાઈસ્કૂલ લબોડા ખાતે ટીચર તરીકે કાર્ય કરું છું અને અહીંયા આવીને જે બ્લડ મેં ડોનેટ કર્યું એ બીજા ઘણા બધા લોકોને મદદ થશે એવી આશા સાથે હું આ બ્લડ ડોનેટ કરું છું અને પ્રધાનમંત્રીને જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું.